આમ આદમી પાર્ટીના chaitarvasava હાલ તો વડોદરા જેલમાં બંધ છે, પરંતુ તેની મુશ્કેલી સતત વધી રહી છે. આજે કોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ તે આજે થઈ નથી અને તેને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ડેડિયાપાડાના chaitarvasava છે જેલમાં બંધ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એક જે નેતા છે તેના ઉપર ગ્લાસ ફેંકવાનો જે આખો કિસ્સો બન્યો હતો ને એ ઘટનામાં તેમની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ તેમની 5 જુલાઈ કરી હતી. ત્યારબાદ સતત તેઓની જામીન અરજી છે તે નીચલી કોર્ટમાં અને સેશન્સ કોર્ટમાં કરવામાં આવી હતી, પરંતુ ફગાવવામાં આવી હતી. હવે હાઈકોર્ટમાં આજે સુનાવણી થવાની હતી, પરંતુ આજે સુનાવણી નથી થઈ શકી, કારણ કે હાઈકોર્ટના જે વકીલો છે તે હડતાલ ઉપર છે અને તેને લઈને તેમની જે સુનાવણી હતી એ આજે નહીં થઈ શકે. એટલે કે હજુ પણ chaitarvasavaની મુશ્કેલી વધી રહી છે. chaitarvasavaને હજુ પણ લાંબો સમય કદાચ જેલમાં રહેવું પડશે તેવી અટકળો રાજકીય વિશ્લેષકો છે તે લગાવી રહ્યા છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસના કોઈ પણ એક દિગ્ગજ વ્યક્તિ છે ત્યારે જેલમાં હોય છે ત્યારે તેને પાર્ટીને ખૂબ મોટું નુકસાન થતું હોય છે. અને આમ આદમી પાર્ટીના chaitarvasava હાલ ઘણા સમયથી 50 દિવસો જેવું થઈ ગયું છે કે તે જેલમાં છે અને તેની ખોટ પણ ક્યાંક ને ક્યાંક આદિવાસી જે સમાજ છે તેને પડી રહી છે, કારણ કે આદિવાસી સમાજના જે પ્રાથમિક પ્રશ્નો હતા તેમને લઈને chaitarvasava અવારનવાર લડતા જોવા મળી રહ્યા છે, અવાજ ઉઠાવી રહ્યા છે. અને ખાસ કરીને જે મનરેગા કૌભાંડ હતું તેને લઈને chaitarvasava સતત લડી રહ્યા હતા અને આ જે ઘટના થઈ તેમાં તેમને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ અટકળો એવી પણ ચાલી હતી કે આખું ષડયંત્રપૂર્વક ઘડવામાં આવી ઘટના છે અને chaitarvasavaને ફસાવવામાં આવ્યા છે. પરંતુ જે પ્રમાણે કોર્ટ છે કાર્યવાહી કરી રહી છે, સતત છે તારીખો પડી રહી છે, મુલતવીની જે સુનાવણી છે તે રહી રહી છે અને ફરી એક વખત આવી જ ઘટના બની છે. હજી chaitarvasavaને જેલમાં જ રહેવું પડશે. chaitarvasavaની મુશ્કેલી સતત વધી રહી છે. હવે જોવું રહ્યું કે chaitarvasavaને લઈને સુનાવણી ક્યારે થાય છે. હાલ તો હાઈકોર્ટના જે વકીલો છે તે હડતાલ ઉપર છે, એટલે સતત મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. જી પ્રવીણભાઈ, જે પ્રમાણે આજે chaitarvasava છે તેમને હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ આજે હાઈકોર્ટના જે વકીલો છે તે હડતાલ ઉપર છે અને જે સુનાવણી છે તે પેન્ડિંગ છે, તો શું કહેશો તમે?
ચોક્કસથી જે કઈ ઘટના આજે બની છે, વકીલો અત્યારે બધા હડતાલ ઉપર છે, એમના કારણે આજની જે સુનાવણી હતી એ ટાલક મનોરથી આજે નેક્સ્ટ ડેટ પર છે. પરંતુ અગાઉ પણ જે તારીખો આ વખતે, અત્યારે તો ઠીક છે હડતાલ છે, પણ અગાઉ પણ જે તારીખોની અંદર આ લોકોએ વિઘ્ન નાખ્યા, ઘણીવાર વકીલ બદલવાની સરકારની માનસિકતા, આવું બધું કરી અને લોકો વધારે પડતો સમય પસાર કરવાની જે પદ્ધતિ બીજેપી અપનાવી રહી છે, એમને વધુમાં વધુ chaitarvasavaને જેલમાં રાખવા છે, chaitarvasavaને માનસિક રીતે તોડવાનો પ્રયત્ન કરવો છે. પરંતુ એમને ખબર નહીં હોય કે આ રીતે જેલના સળિયાથી ડરી જાય એવા આમ આદમી પાર્ટીના નેતાઓ નથી. કદાચ ગમે તેટલી જેલો આવે છતાં પણ મજબૂતાઈથી ઉભા રહેશે અને જેટલા chaitarvasava વધારે જેલમાં રહેશે એટલા જ વધારે લોકપ્રિય બનશે અને એટલા જ વધારે લોકોની સહાનુભૂતિ chaitarvasavaની સાથે ઊભી રહેશે. કારણ કે તમે ક્યાં સુધી જેલમાં રાખી શકો, તમે ક્યાં સુધી તમે તમારી જંજીરોથી બાંધી શકશો? અંતે સત્ય તો બહાર આવશે અને chaitar vasava પણ બહાર આવશે.
પ્રવીણભાઈ, આગામી દિવસોમાં હજુ પણ જો ચૈતરભાઈને જેલમાં રહેવું પડશે તો તેને લઈને પાર્ટીને અને આદિવાસીઓને કેટલું નુકસાન થશે, તમને શું લાગી રહ્યું છે?
પાર્ટી અને આદિવાસી સમાજને નુકસાન કરતા પણ નુકસાન થશે બીજેપીને અને બીજેપીના મળતિયાઓને, કારણ કે જેટલું વધારે chaitarvasavaને જેલમાં રાખવાનો બીજેપી પ્રયત્ન કરશે એટલો જ આક્રોશ આદિવાસી સમાજમાં વધતો જઈ રહ્યો છે અને એટલું જ ગુજરાતના લોકો પણ સમજી રહ્યા છે, જાણી રહ્યા છે, જોઈ રહ્યા છે કે માત્ર કોઈ ઘટના બની જ નથી એવી ઘટના ઊભી કરી અને એક લડાયક વ્યક્તિને, ગુજરાતમાં યુવાનોનો અવાજ ઉઠાવતા વ્યક્તિને, આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા વ્યક્તિને ખોટી રીતે જે જેલમાં ફસાવવામાં આવ્યા છે, એમાં જેટલો વિલંબ થશે એટલો જ લોકોનો આક્રોશ વધશે અને બીજેપી પ્રત્યેનો મોહ ભંગ થશે. એટલે જેટલા chaitarvasava વધારે જેલમાં રહેશે એમાં આમ આદમી પાર્ટીને કે આદિવાસી સમાજને નુકસાન નથી, બીજેપીને નુકસાન છે. કારણ કે chaitarvasava જેવા બહાર આવશે ત્યારે વધારે એક તાકાત બનીને, એક આગ જ્વાલામુખી બનીને બહાર આવશે અને બીજેપીને એમની સામે અને અધિકારીઓને એમની સામે ટકવું મુશ્કેલ બનશે.
જી પ્રવીણભાઈ, આપ જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
જી, આભાર.
તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.